ચાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે આપણે શુભ સવાર થઈ ગઈ છે વાડીએ, કારણ કે આપણે રોજ અહીંયા ઉઠીને વાડીએ જ આવવાનું હોય. તો અત્યારે જો ચાલો આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવી અને હજી જો બધું ભાત ભાત આપણે ટીંગાડી લીધું. અને હવે અત્યારે જો આપણે જવાનું છે, પહેલાં બધું વાલ લઈ. જો આ બધા પાંદડા એટલા બધા ખૈરા છે ને કે તમે વાત ન પૂછો એવા. કારણ કે હવે છે ને બદામમાં તો જે જૂના પાન છે ને એ બધા ખરી જશે. ચાલો, આ બાજુ આપણે એટલા બધા ખૈરા છે, ગાડીનું ઓલી સાઈડ પડ્યું છે. અત્યારે છે ને પહેલાં બધું વાર નાખી ફટોફટ અને આ નીચે વયા ગયા છે પાણી વારવા, ઘઉંમાં બીજું પાણી ચાલુ કર્યું છે. અને આપણે આ બધું વાર લઈ અને પછી જઈશું. હું તો હવે તો બીજું કંઈ કામ છે નહીં, કારણ કે હે ને ખાલી આપણે પાણીને એવું જ વારવાનું છે, હજી નેદવાનું જ બાકી છે, કારણ કે જીરામાં હજી તો ઉગતું આવે છે આપણું જીરું. ચાલો તો ફટોફટ આપણે પહેલાં વાર લઈ અને પછી તમને મળીએ, બરાબર? ચાલો ફ્રેન્ડ, હે ને લાઇટ તો હે નહીં, વહી ગઈ હતી, હજી આવી નથી, એટલે આપણે હે ને ચૂલે ચા મૂકી દીધો, નકર આપણે હે ને સગડીએ જ કરી. એટલે વળી આજે ચૂલે મૂકવો પડ્યો કારણ કે લાઇટ છે નહીં. અને બ્લોગમાં કન્ટિન્યુ બની રહી છે. જો અહીંયા આપણે છે ને ચા થાય છે ચૂલે, બરોબર? નકર આપણે હે ને સગડીએ જ મૂકવાનો હોય, પણ અત્યારે આપણે ચૂલે મૂકી દીધો કેમ કે લાઇટ તો છે નહીં. અને વાં બેઠા હતા જમનભાઈ, બીજું કોઈ નહોતું, એટલે આપણે હે ને ચા બનાવવા આવી ગયા, બરોબર? આપણા પડોશી છે. અને શિયાળામાં એક રીતે ચૂલાની ચા પીવાની બહુ જ મજા આવે, એવું મસ્તીનો થાય તો, બરોબર? આપણે હવે બનાવી લઈએ ચા અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? ચલો મળીએ આપણે ચા બની જાય પછી.
ચાલો ફ્રેન્ડ, તો આપણે છે ને ચા બનાવી અને હવે જઈ છીએ નીચે સાહેબને દેવા ચા. એ બધા પાણી વારે ઘઉંમાં અને આપણે 10 વાગ્યાને ચા, ચા વગર તો ચાલે નહીં. શિયાળામાં ચાની મોજ જ કંઈક અલગ હોય. શિયાળામાં ન પીતું હોય એ પીવા માટે ચા. ચાલો તો હવે હે ને ફટોફટ જાવે. છે જમનભાઈની છે તો ચાલે જાય છે. આ વખતે હવે આમ નહીં, આમ તો બહુ પાણી પીવું પાઈ દીધું છે ને, અહીંથી આમ જાય, પણ આ બધે બાજુ સાહેબે પાણી વધુ આવવા દીધું વાતુમાં ને વાતુમાં. ચાલો હવે નહીં પહોંચી અને પછી જ લોકમાં રહી. ચાલો ફ્રેન્ડ, તો તે જો પાછળ આપણે હે ને આપણે કૂતરી આવે છે, તો એના માટે આપણે રોજ એટલે રોજ રોટલા ને એવું લઈ આવીને નાખવા માટે, કારણ કે અત્યારે શિયાળો હોય ને બિચારા કૂતરાઓને કંઈ ના જાણે. આ તો આપણે અહીંયા રીએ જ છે, વર્ષો થયા, તનક વરસ થઈ ગયા કે કૂતરી અહીંયા જ રીએ. ઓણે આપણે અહીં વાડીએ કોઈ નહોતું ને એટલે જ એણે, એટલે જો અત્યારે એને હે ને આવી એને ટાઈમ થઈ જાય ને ખબર પડી જાય કે વાગી ગયા 10, 11. આપણે જોઈ જાય ને એટલે આપણી આગે આવે, એને ખબર જ છે કે આપણે એ નાખશે. તો ચાલો જઈને નાખ દઈ. જો આરી બે માં દીકરા. હેલો, આ તો જો ચારા લખણીના ગલુડિયા, આપણો કંઈક રાયડો. ચાલો તો એને હે ને નાખી દઈએ આપણે રોટલા, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યું. ચાલો આપણે એને રોટલાની આપી દીધા. હજી બપોરે નાખશું, બપોરે અહીંયા જ રહેશે. બપોરે વરી વહી જાય ને વરી આવી જાય, બરોબર? એને ગલુડિયા આ એક છે અત્યારે તો એકને જોઈએ આપણે, બીજું તો હજી ક્યાં હોય એ ખબર નથી. જોઈ લે. એ ગોલુ, ગોલુ, જોઈ લો, મા દીકરા બાજે. એ ટોમી, એ ટોમી, ટોમી. ચલો એ નાસ્તામાં વ્યસ્ત છે ટોમી. ચલો એને આપી દીધા રોટલા.
એટલે શિયાળામાં તમે પણ હે ને ગમે ત્યાં ભલે આપણે વધે ને આપણે ઉમે નાખી દેવાનો હોય, કૂતરાને એને નાખી દેવાય. ચાલો, તો આપણો કંઈક રોનક વાળો રાયડો હોય છે ને મસ્તીનો ફરતી core flower and yellow yellow yellow. આજ તો મકાઈ વાટવાની છે આપણે. એમ બે ખાય છે ને, હજી બીજા આપણે બપોર પછી ને બપોરે નાખશું, બરોબર? કેમ કે એ લોકોને ભૂખ લાગતી હોય. ચાલો તો હવે હે ને મળી પછી. ચાલો ફ્રેન્ડ, તો આપણે જોઈએ ઘઉંમાં હાલે છે બીજું પાણી અને આપણે અહીં બેઠા છીએ. શેઠ આપણે અહીંયા ઊભા છે સાહેબ. ઓ સાહેબ, અને આપણે અહીંયા પાણી ચાલુ છે. આજે ઘઉં તો બીજું પાણી એક દીમાં પી જશે કા? હા, બીજા પાણીમાં વાર ન લાગે, પહેલાંમાં જ લાગે, કોરવાણ પાતા હોય ત્યારે, બરોબર? ચાલો, આજે છે ને બે વ્લોગ આવવાના છે, બરોબર?
કેમ બે વ્લોગ?
અડદિયાનો ખાવા જે તો ઈ ખાય. ચાલો, એને સ્ટેટસ જોવાનું ચાલુ કર્યું. આ આપણો રાયડો હે મસ્તીનો ઉગી ગયો. ચાલો, આપણે આ બાજુ રાઉન્ડ મારી આવી. સાહેબ પાણી વારે હે જીરામાન, જોઈ આવી કે શું પોઝિશન છે જીરાની, બરોબર? તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો, અત્યારે જો આપણે રાયડો ને જીરું ને બધું ચક્કર મારી આવી. એક દી આમાં રોજ આવ્યા હતા એટલે હાવું આપણે જીરાની. જો આ રાયડો આપણો થઈ ગયો, મસ્તીનો ઉગતો આવે છે. આ બીજી વાર વાયું, એકવાર ઉગ્યો નથી. પારામાં તો ડુંગરો. ફ્રીમાં કોઈને જોતો જ લઈ જજો ને. જો આ રહ્યા રોજડાનો પગ દેખાય છે, આ હે રોજડાના પગ. જા રહ્યો આમને સીધે સીધું. એક રોજ એવું છે ને કે આખા આપણે પથારી ફેરવી દઈએ. જો આમને આમ સીધે સીધા હે ભૂંડણા રોજ બહુ આવે છે અહીંયા. ચલો, આપણે રાયડાનું કંઈક આવું છે બધું. અને આપણે હમણાં રોજ હવે થોડાક દીનું કામ છે પછી તો. ચલો, આ બોયડી નકામી છે, કંઈ બોર તો આવ્યા નથી. છત્રી જેવી છે મસ્તીની.
યારે આ બધું દેખાય છે. અહીંથી આ બધી હાલત બે હાલત કરી નાખી છે. જો આમથી જોતો આ અહીંયા તો એમ લાગે આ રોઈટા ના હોય, ત્રણ ચાર જોઈ લો. અહીંથી આવતું હોય કે આ સાઈડથી આવતું હોય, ફિનિશિંગ છે પણ એ ટપીએ જાય, કારણ કે એ અહીંયા જ રહીએ છે. આમ જોવું જોઈએ, દહીં દઈ નાખી આપણી છે. અહીંથી એટલાકમાં જ છે. અહીંયા છે આ ભૂંડડા છે અને રોજડું છે. ભૂંડડા ઘરે વયા જતા હઈશું તો પછી આવશે. જો આ બધું જારી આ ભૂંડડાના કઈના પગલા કઈના. અહીંયા આપણું જો જીરું હજી આમાં ઉગતું આવે છે. જારી ચાલો, એટલે ભૂંડડા એ હાલત બે હાલત કરી નાખી. રોજડા ને ભૂંડડા, એ રોજડું જાતું જ નથી, બીતું જ નથી, ખબર નહીં. આપણે ગમે એટલી વાર ન તગડી તો રીએ એ અહીંયા જ. આ સામે કારણ કે ફરતી કોર આપણે જો આ ધાર છે ને એમ જ રીએ. ચાલો નીચલી વાટડીમાં ચેકિંગ કરી આવી કે એવું જીરું હજી બરોબર ઉગતું આવે છે ને. આ મહિને દીએ કંઈક વ્યવસ્થિત દેખાય, કારણ કે આપણે છે ને વાયુ છે થોડુંક મોડું એટલે. ચાલો આમ એને જોઈ કે કેવું આપણે છે. અને આપણે વટાણા અને લસણ બે વાવ્યું છે પારામાં, એ પણ તમને બતાવું. આમાં તાની એવું ડુંગરાની દવા છાંટતા હતા, દઈ નાખી. આ બધા વટાણા જો આ પાંદડા બધા ભરી ગયા. પછી આમાં તઈને ખબર પડી ગઈ કે આ છે વટાણા. જે અહીંયા આમાં અસલ આપણું જીરું દેખાય છે સારું એવું. ત્યારે આ આપણે બધા છે ને આ વટાણા, એટલે આ લાઈનમાં બધા વટાણા વાવ્યા આપણે આખા ધોરિયામાં વાવી દીધા પારીએ પારીએ. આ બાજુ આપણું લસણ છે, જો લસણ અસલ ઉગી ગયું, એ બધું લસણ છે. એટલે આખા ધોરિયામાં આ બાજુ વટાણા અને આ બાજુ લસણ જાર્યું અને આ બાજુ આ છે વટાણા. આપણે ટ્રાય કરી કેવા થાય, કોઈ દી વાવ્યા નથી, પહેલી વાર વાવ્યો પણ સારા એવા દેખાય છે. હવે કંઈક મોટા થાય ને પછી કંઈક ખબર પડે. અને આ જીરું એટલે એવું છે. જો આ બધા વટાણા છે આખા ધોરીએ વાંથી માંડીને લસણ અને વટાણા બે વાવી દીધા. એટલે જીરું તો આપણું કંઈક ખારું એવું દેખાય છે. ચાલો તો હવે હે ને, અને આ તો અહીંયા ડુંગરો બે ફાર્મ થાય. સારી આની પાસે કોઈ દવાઈ નથી આવતી તે આપણે છાંટી હતી કંઈક. શિયાળામાં થઈ છે, ચોમાસામાં કે એમ નહીં થાય. જો વા ઓલા આળસ મળે છે કામ કરતાં કરતાં. એટલે આપણે ત્રણ જાતનું વાવેતર કરેલું છે. આમાં જીરું, આ બાજુ જીરું વાવેલું છે, આમાં રાયડો, ઓલી બાજુ ઘઉં, પાછું ઓલી બાજુ રાયડો, ઉપર એ રાયડો. લાઇટે આવી ગઈ છે, અહીંથી દેખાય છે, વહી ગઈ હતી બરોબર. અને આ વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ. પાછો આજને આજ બીજો આપણે વ્લોગ આવવાનો છે. આજે શિયાળા અડધીએ બનાવવાના છે, એટલે અહીં વાડીએ જ. તો આજને આજ બે વ્લોગ આવશે, એટલે આ વ્લોગને અહીંયા આપણે એન્ડ કરી દઈ. જ્યાં આમાં તો હજી બરોબર ઉગ્યો નથી, ક્યાંક ક્યાંક માથે એને રેતી બહુ આવે એટલે ધૂળ ચડી ગઈ. જ્યાં બધી રેતી ધોરિયામાંથી આવે. જ્યારે આપણે રાયડો સારો એવો થાય એટલે વાંધો ન આવે. ચલો એ નાકા વારે. અને આપણે આજે હું બીજું કંઈ કામ છે નહીં, પાણીનું જ છે. હવે પાણીનું જ રહે, કંઈક જીરું સારું એવું થઈ જશે પછી નેદવાનું ને એવું બધું કામ ચાલશે. ચાલો તો અહીંયા આપણે વ્લોગને કરી દઈએ એન્ડ. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને નાની એમથી એક લાઇક અને કોમેન્ટ કરતા જજો. ચલો તો મળીશું આપણે બીજા વ્લોગની સાથે, બરોબર? ત્યાં સુધી વ્લોગ અમારો ફૂલ જોજો અને ખેડૂતને જરાક લાઇક કરાય, સપોર્ટ અપાય. તમારા સપોર્ટની ફૂલ જરૂર છે અમારે. અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ચલો બાય.